નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ સાહેબના ભરૂચ ખાતે બદલી થતાં આજે બનાસની ધરતી પરથી તેમની વિદાય લીધી હતી. સાહેબની વિદાય પ્રસંગે જિલ્લાના એક અલગ જ લાગણીસભર માહોલ જોવા મળ્યો હતો. શાળા કોલેજના વિદ્યાર્થીઓને લઈને સામાન્ય નાગરિકો સુધી સૌએ સાહેબ પ્રત્યેનો પ્રેમ અને યાદર વ્યક્ત કર્યો હતો. અક્ષયરાજ સાહેબની સાદગી, જનસંપર્ક તથા લોકહિતના કાર્યને કારણે લોકોના દિલમાં તેમણે ખાસ સ્થાન મેળવ્યું હતું. તેમની વિદાય પ્રસંગે અનેક લોકોએ આંખોમાં આંસુ સાથે શ્રદ્ધા વ્યક્ત કરી હતી. કેટલાક લોકોએ તો જણાવ્યું કે આજે એવા પોલીસ અધિક્ષકની વિદાય દરમિયાન આપણું શરીર પણ સાથ છોડતું અનુભવાય છે. જિલ્લા માટે કરેલા તેમના લોકહિતકારક કાર્ય અને જનસેવા હંમેશા યાદગાર રહેશે. જિલ્લાભરમાં રંજની લાગણી પ્રસરી છે. તો કાર્યકાળ દરમિયાન તેમને કાયદો અને વ્યવસ્થા મજબૂત બનાવવા, ગુનાહિત પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી કરવા અને સમાજમાં કાનૂની જાગૃતિ ફેલાવવા નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. જિલ્લાની શાળા કોલેજમાં જઈને તેમણે વિદ્યાર્થીઓને સદાચાર, દેશભક્તિ અને સમાજ પ્રત્યેની જવાબદારી અંગે પ્રેરિત કર્યા હતા. નશાબંધી અભિયાન, ટ્રાફિક જાગૃતિ તેમજ કન્યા સુરક્ષા જેવા મુદ્દાઓ પર તેમણે લોક જાગૃતિ લાવીને લોકોના દિલ જીતી લીધા હતા. બનાસકાંઠાના સામાન્ય નાગરિકોથી માંડીને યુવા પેઢી સુધી સૌએ તેમની નિષ્ઠા, પારદર્શકતા અને માનવતાભર્યા અભિગમની પ્રશંસા કરી છે. ભરૂચ જિલ્લાને હવે તેમના નેતૃત્વ અને પ્રેરણાત્મક કાર્યોનો લાભ મળશે, જ્યારે બનાસકાંઠા જિલ્લામાં તેમની વિદાયથી એક ખાલીપો અનુભવાયો છે.